આપનું નામ ને પરિચય.
જય હિન્દ. મારું નામ છે ખલીફા મોહમ્મદ, આમ આદમી પાર્ટી તાલુકા મહામંત્રી. આજ રોજ એક અરજી કરવા માટે આવ્યા હતા નગરપાલિકામાં કે વોર્ડ નંબર 2 ગાંધીનગરી વિસ્તારની. આમ તો છેલ્લા 3થી 4 અરજી કરી ગયા છીએ, પણ માત્ર ખાલી એક સહી કરીને અમને અહીંયા દિલાસો દઈને અમે હાલ્યા જઈએ છીએ. અવારનવાર હું આ ગટર ઉભરાય છે, તો એનો કાયમી ઉકેલ લાવવા માટે અમે કેટલી વખત મૌખિક રજૂઆત કરેલ છે ને લિખિતમાં પણ રજૂઆત કરેલ છે. છેલ્લા 12 મહિના થયા, તો 60 મીટરનો પાઇપ જે દબાઈ ગયો છે એને ખોલવામાં આવે ને એને રિપેર કરવામાં આવે. ને બીજો કે આખા વિસ્તારના અંદર કચરા માટે ક્યાં ડોર ટુ ડોર કરવામાં નથી આવતો ગાંધીનગરીમાં. ને વોર્ડ નંબર 2માં ઘણા એવા વિસ્તાર છે જેમાં ડોર ટુ ડોર કરવામાં નથી આવતો. એના અમે ફોટા પાડી ને લઈ આવ્યા છીએ. ક્યાં કે બેન આવી રીતે ને ઉલ્લેખ કર્યો છે, જો 4 દિવસના અંદર આ કચરા ઉપાડવામાં નહીં આવે તો આ કચરા અમે ગાડીઓમાં ભરી, બાઇકોમાં ભરી, થેલા ભરી ને ભુજ નગરપાલિકાના ગેટ માથે અમે ઠલાવશું. આ લિખિતમાં અમે આપ્યા છીએ કે ઘણી વખત રજૂઆત કરવા છતાં નગરપાલિકા કોઈ ધ્યાન દેતી નથી. અને અહીંયા જ્યારે રજૂઆત દેવા માટે આવીએ તો મુખ્ય અધિકારી કોઈ હોય જ નહીં, પ્રમુખ ના હોય, ઉપપ્રમુખ ના હોય, જે ગટર વિભાગના જે અધિકારી હોય, એન્જિનિયર હોય તે હાજર ના હોય, પાણીના હોય તોય હાજર ના હોય, કચરા માટે પણ કોઈ હાજર ના હોય. અહીંયા માત્ર એક સાહેબ જ મળે છે, એક લઈ લે છે ને બાકી એનો કોઈ ઉકેલ થતો નથી. અમને અમારી આજે એક જ માંગ છે કે જો મુખ્ય અધિકારી કોઈ અમને નહીં મળે તો અમે એને મળવા વગર તો નહીં જ જઈએ. આજે આખો દી લાગે તો ભલે લાગે, નગરપાલિકામાં બેઠા હશો. ને ફરિયાના બધા વિસ્તારના લોકો આવ્યા છે. આ ભાઈ આજે છેલ્લા 12 મહિના થા રજૂઆત કરે છે.
આપનું નામ અને પરિચય, શું રજૂઆત હતી?
જય હિન્દ સાહેબ, મારું નામ સોતા અનવર છે. હું વોર્ડ નંબર 2 ગાંધીનગરીમાં રહેવાસી છું. સાહેબ, અમારા ગટરની બહુ સમસ્યા છે અને ગટરમાં ઘણી તકલીફ થાય છે અમને. હું છેલ્લા 11 મહિના જેવા થયા છે, મેં અરજી પોતે જાતે કરી હતી, પણ આ લોકો કંઈ એનું કંઈ નિકાલ આવ્યો નથી, કંઈ પણ એ ઉલ્લેખ કંઈ કર્યો નથી ગટરની સમસ્યાનું હલ.
નદીઓ વને થયું રસ્તે में. અસાં છોકરા ॿાર ન અચે, પાણી સમૂરું ન હલાઈ, हिकिड़ो वारो हलाई, ॿिए वारे ॾींहुं मोटर फटी पए। न कचरे वारा अचे समूरा। हा, 2 वॻे पाणी हले, हिकिड़ो टाइम आहे। पाणी जो टाइम आहे, पाणी पर राति 2 वॻे।